છે ત્યારે કોંગ્રેસ પાર્ટીએ, જે કોંગ્રેસે ચૂંટણી ઢંઢેરો આપ્યો છે, ખેડૂતોના પોષણક્ષમ ભાવો હોય, નોકરી માટેની વાત હોય, મોંઘવારી માટેની વાત હોય અને જે લોકલ સમસ્યાઓ હોય એ સમસ્યાઓને ધ્યાનમાં લઈને તુષારભાઈ એ સમગ્ર વિસ્તારમાં જવાના છે. એમને પોતાને ધારાસભ્ય તરીકે અત્યારે સત્યાવીસમાં હજુ ટર્મ પૂરી થાય છે, પણ જ્યારે સંઘર્ષનો સમય હોય અને મોવડી મંડળ આદેશ કરતું હોય ત્યારે સાબરકાંઠાના હિતમાં એમને પોતે ચૂંટણી લડાવવા લડવા માટે મન માનાવી અને તમારા સૌના આશીર્વાદ લેવા માટે, સાબરકાંઠાની જનતાના આશીર્વાદ લેવા માટે મેદાને આવ્યા છે. ત્યારે એ એમના પરિવારને સાબરકાંઠાની જનતા એ આશીર્વાદ આપશે. અને બીજું કે આ સંસદ સભ્ય બની જવા માટેની આ ચૂંટણી નથી, આ દેશની લોકશાહી ટકાવી રાખવા માટે.
એ બેન.
આજે દેશ આઝાદ હોવા છતાં ગુલામી, આઝાદ દેશમાં ગુલામી ભર્યું જીવન લોકો જીવી રહ્યા છે. વહીવટી તંત્રનો દુરુપયોગ હોય અને ક્યાંક ને ક્યાંક રોજે રોજ તમે જુઓ છો કે ભારતીય જનતા પાર્ટી સામ દામ દંડની ભેદની રાજનીતિ હેઠળ જે કાર્યકરોને હેરાન કરવા માટેના જે પ્રયત્નો છે એ પ્રયત્નોની એ ટકા ટકાઈ રહે અને લોકશાહી ટકાઈ રહે એના માટેની આ ચૂંટણી છે. ત્યારે ગઈકાલે મને પ્રશ્ન પૂછ્યો કે બેન ભાવુક કેમ? આજે તુષારભાઈ હોય કે હું હોઉં, પ્રજાને અમારી પાસે આપવા માટે કાંઈ નથી. છતાં ઓગણીસો સુડતાળીસમાં આ દેશની આઝાદી માટે ગાંધીજીને સુખી સંપન્ન ઉદ્યોગપતિઓ કે આપણા એ વખત રતન ટાટા હોય કે આવા જે ઉદ્યોગપતિઓ હતા એ દેશની આઝાદી માટે ફંડિંગ કરતા હતા. અને આજે મધ્યમ ને ગરીબ વર્ગ એ આઝાદી લોકશાહી ટકાવવા માટે ક્યાંક અમને ચાટના રૂપે પાંચ પચીસ રૂપિયા આપી રહ્યા હોય અથવા તો સ્વયંભૂ કોઈ ખર્ચા વગર ચૂંટણી લડાવી રહ્યા હોય ત્યારે એક પ્રજાનો પ્રેમ, સ્નેહને લાગણી એના હરખના આંસુ છે. સંઘર્ષ, ચૂંટણી ચડાવ ઉતાર છે, રાજકારણનો ભાગ છે. અમને કોઈના બાપની ડર નથી. અમે ક્યાંક ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ હોય કે વીર ભગતસિંહ હોય એની પ્રેરણાએ ચાલવાનો વારો આવ્યો હોય અમારા લોકોના બચાવ માટે, લોકશાહી બચાવવા માટે કે વહીવટી તંત્ર અન્યાય કરતું હોય તો એમાં પણ અમે ક્યારેય પીછેહટ કરી નથી. પણ અમારા જે આંસુ હોય એ હર્ષના આંસુ હોય.
ગેનીબેન, ભાજપના રાજસ્થાનના સીએમ ભજનલાલને આપના એરિયામાં પ્રચાર કરવા આવવું પડ્યું છે, શું કહેશો?